સૌરાષ્ટ્રમાં મેળાની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે ધાંગધ્રા નગરપાલિકા દ્વારા આયોજિત લોકમેળાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લાના સંસદ સભ્ય ચંદુભાઈ સિહોરા, ધારાસભ્ય પ્રકાશ વરમોરા, પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા તેમજ નગરપાલિકાના પ્રમુખ સહિત આગેવાનોએ મેળાને ખુલ્લો મૂક્યો હતો. વન અને પર્યાવરણ મંત્રી મુળુ બેરાએ જણાવ્યું હતું કે માનવી આદિકાળથી મેળાઓ અને ઉત્સવની ઉજવણી કરતો આવ્યો છે. પ્રચલિત મેળાઓ અને તહેવારો સાથે ધાર્મિક માન્યતાઓ અને પરંપરાગત રીત રિવાજો જોડાયેલા છે. Gujarat રાજ્ય તેના પરંપરાગત મેળાઓ અને તહેવારોના કારણે વિશ્વભરમાં જાણીતું છે.
નગરપાલિકાએ ખૂબ સરસ રીતે આયોજન કર્યું છે અને અલગ અલગ રાઇડ્સ અને ખાણીપીણીના સ્ટોલથી લઈ અને ખૂબ મોટી સંખ્યામાં જે અહીંયા લોકો પણ આવતા હોય છે અને આ જે સ્ટોલ અને અલગ અલગ રાઇડ્સથી લઈ અને મનોરંજન માટેના ખૂબ સરસ કાર્યક્રમો, સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાતા હોય છે. તો આજના આ ભવ્ય લોકમેળા માટે હું બધાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજે અહીંના સાંસદ, ધારાસભ્ય શ્રી આઈ કે જાડેજા સાહેબ અને અહીંના સિનિયર આગેવાનો, અધિકારીઓની ઉપસ્થિતિમાં આ લોકમેળાનો શુભારંભ કરવામાં આવ્યો.